ભૂત પ્રેત કાઢવાની ધતિંગ લીલા ધતિંગ કરતા ભૂઈ અને ભુવાનો પર્દાફાશ કરતું વિજ્ઞાન જાથા. દ્વારકામાં 22 વર્ષથી ચાલતી ધતિંગ લીલા વિજ્ઞાન જાથાએ બંધ કરાવી હતી. દ્વારકા બસ સ્ટેન્ડની સામે એકતા ગરીબી ચોકમાં ઘરમાં માતાજીનું સ્થાન બનાવી 22 વર્ષથી દોરા, ધાગા, ભસ્મ, દાણા આપવા, ધૂણવાની તાલીમ આપી ભૂત પ્રેત કાઢવા સહિતની કામગીરી કરતા ભૂઈ અને ભુવાનો વિજ્ઞાન જાથા દ્વારા 1262મો સફળ પર્દાફાશ કરવામાં આવ્યો હતો. અને રાજકોટ ભક્તિનગર સોસાયટીમાં રહેતા પ્લાન પરિવારે 2.5 લાખ રૂપિયા આપી ભૂઈને મંદિર સાથે ઘર રિપેરિંગ કરી દીધાનું બહાર આવ્યું હતું. ભૂઈ ભુવાની પાખંડ લીલા બંધ કરાવતા વિજ્ઞાન જાથાએ સ્થાનિક પોલીસની મદદથી તેમનો પર્દાફાશ કર્યો હતો. ધનબાઈ માતાજીનું બાનું પહેરાવી નવી ભૂઈ બનાવી ધૂણવાની તાલીમ આપવામાં આવતી હતી. રાજકોટ પલાણ પરિવારે 2.5 લાખ રૂપિયા આપી ભૂઈને મંદિર સાથે ઘર પણ રિપેરિંગ કરાવી દીધું હતું. માતાજીનો માંડવો બાળકોના જમણવારના નામે રૂપિયાને ખંખેરતા હોવાનું બહાર આવ્યું હતું. ભુવો ગોરધનભાઈ મેલી વિદ્યા દૂર કરવા લોઢાની સાંકળનો ઉપયોગ કરતો હતો. ભૂઈ ભુવાએ કબૂલાતનામું આપી લોકોની માફી માંગી બંધની જાહેરાત કરી હતી.